સામે શેર બજારમાં મોટા કૌભાંડનો ખુલાસો થયો છે. સેબીએ અમેરિકન કંપની પર ગેરરીતિ બદલ પ્રતિબંધ મૂક્યો છે. જેન સ્ટ્રીટ ભારતીય શેર બજારમાં કામકાજ નહીં કરી શકે. અમેરિકન કંપની જેન સ્ટ્રીટ પર મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે. એક્સપાયરીના દિવસે શેર બજારમાં ગેરરીતિ કરતું હતું જેન સ્ટ્રીટ. રૂપિયા 43,289 કરોડની ગેરરીતિ માટે આ દંડ ફટકારવામાં આવ્યો છે. ઇતિહાસમાં સૌથી મોટો દંડ ફટકારાયો છે. 4,843 કરોડ એસ્ક્રો એકાઉન્ટમાં જમા કરાવવાના રહેશે. ગુનો સાબિત થવા ઉપર આ રકમ દંડ તરીકે વસૂલવામાં આવશે. જે પ્રકારે વિગતો સામે આવી રહી છે, શેરબજારમાં મોટા કૌભાંડનો ખુલાસો થયો છે. સેબી અમેરિકન કંપની પર ગેરરીતિ બદલ પ્રતિબંધ મૂક્યો છે. જેન સ્ટ્રીટ ભારતીય શેર બજારમાં હવે કામકાજ નહીં કરી શકે. અમેરિકન કંપની જેન સ્ટ્રીટ ઉપર મોટો આક્ષેપ છે. એક્સપાયરીના દિવસે શેર બજારમાં ગેરરીતિ કરતું હતું જેન સ્ટ્રીટ. 43,289 કરોડની ગેરરીતિ માટે તેને દંડ ફટકારવામાં આવ્યો છે. અને આ જ અંગે અમારા સહયોગી યશ પણ આપણી સાથે જોડાયેલા છે. યશ, આ અંગે વધુ અપડેટ શું સામે આવી રહી છે?
જો શેરબજારમાં દર અઠવાડિયે અને એક મહિનાની એક્સપાયરી હોય છે, આ એફએન્ડઓ કોન્ટ્રાક્ટ્સ માટે હોય છે અને આ એક્સપાયરીને દિવસે છેલ્લા ઘણા સમયથી રિટેલ રોકાણકારોને છેતરવાનો અને તેમની પાસેથી પૈસા લૂંટી લેવાનો એક પ્રકારનો પ્રયત્ન આ જેન સ્ટ્રીટ નામની કંપની કરી રહી હતી. નામ બેઝિકલી એ છે કે એ કંપની મૂળ અમેરિકન કંપની છે, અમેરિકામાં બેસે છે, પરંતુ ભારતીય શેરબજારમાં એટલું મેન્યુપ્યુલેશન તેઓ કરતા હતા કે એક્સપાયરીને દિવસે અચાનક જ માર્કેટમાં કોઈ મોટી મૂવ આવે, જેવી રીતે રોકાણકારો ત્યાં ટ્રેપ થાય અને ત્યારબાદ એ જ મૂવને રિવર્સ કરી દેવામાં આવે અને જ્યાં હતા ત્યાંના ત્યાં માર્કેટ આવી જાય. આ એટલું સરળ નથી, પરંતુ જેન સ્ટ્રીટ પાસે એટલા નાણાં હોવાને કારણે તેઓ આ પ્રકારનું મેન્યુપ્યુલેશન કરી શકતા હતા. અને હવે આખરે એ સમાચાર સામે આવી રહ્યા છે. સેબીએ જેન સ્ટ્રીટની સામે તપાસ કરી હતી અને આ તપાસમાં બહુ જ મોટો ખુલાસો થયો છે. લગભગ 43,000 કરોડ રૂપિયાની ગેરરીતિ તો માત્ર પ્રારંભિક તપાસમાં સામે આવી છે. આપને જણાવીશું કે સેબીએ જે કંઈ પણ આ ઓર્ડર જાહેર કર્યો છે તે વચગાળાનો ઓર્ડર છે, મતલબ કે ઇન્ટરિમ ઓર્ડર છે. અત્યારે હજુ તો તપાસ શરૂ થઈ છે અને જો આ તપાસમાં આ આંકડો સાચો સાબિત થાય છે અથવા તો તેમાં કંઈ પ્લસ માઇનસ થાય છે, તો જે દંડની રકમ છે તે એસ્ક્રો અકાઉન્ટમાં અત્યારે જમા કરવાની છે જેન સ્ટ્રીટે, તે પણ વધી ઘટી શકે છે. એટલે જેન સ્ટ્રીટ સ્વાભાવિક છે કે તેમની પાસે બહુ જ નાણાં છે, તેઓ હજુ તો અહીંયાથી આગળ અપીલ પણ કરશે અને આ કાર્યવાહી બહુ લાંબી ચાલશે. પરંતુ સેબીએ જે રીતે એક્શન લીધું જેન સ્ટ્રીટની સામે તે સૌથી મોટું પગલું છે. આપને જણાવીશું કે ઇતિહાસમાં આટલો મોટો દંડ સેબીએ ક્યારેય કોઈને ફટકાર્યો નથી અને આ જેન સ્ટ્રીટને આટલો મોટો દંડ ફટકારવામાં આવે છે. કઈ રીતે તેઓ ગેરરીતિ કરતા હતા? તો તેઓની પાસે કોઈ કેશમાં સ્ટોકની બહુ મોટી પોઝિશન્સ હતી.
અચાનક તેઓ એ સ્ટોક વેચે એટલે માર્કેટમાં તેને કારણે અસર આવે અને માર્કેટ નીચે કે ઉપર આવે, કોઈ પણ રીતે તમે બંને તરફની પોસિબિલિટી ગણો. જેવું માર્કેટ નીચે કે ઉપર આવે એટલે રોકાણકારો, જે કોઈ પણ રિટેલ રોકાણકારો, નાના રોકાણકારો હોય, તે પ્રકારે માર્કેટમાં પોઝિશન બનાવે અને આ લોકો તરત જ 2 મિનિટની અંદર ફરી પાછું માર્કેટને જો તેજી કરાવી હોય તો મંદી કરાવે અને જો મંદી કરી હોય તો તેજી કરાવે. એટલે કેશમાં મેન્યુપ્યુલેશન કરીને તેઓ એફએન્ડોમાં કમાઈ લેતા હતા, કેશમાં નુકસાન કરતા હતા અને એફએન્ડોમાં કમાઈ લેતા હતા અને તેના કારણે રિટેલ રોકાણકારોને નુકસાન પહોંચતું હતું અને અલ્ટિમેટલી એમ કહેવાય કે ભારતીય શેરબજારની સ્થિરતાને અસર પહોંચતી હતી. તો આ ખૂબ જ મોટી કાર્યવાહી સેબી દ્વારા કરવામાં આવી છે, માર્કેટ રેગ્યુલેટર દ્વારા, અને તેની બહુ જ મોટી અસર આવનારા દિવસોમાં શેર બજાર પર પડશે તેવું હાલની સ્થિતિને જોતા લાગી રહ્યું છે. જી.
બિલકુલ યશ, આભાર.